હે એમાં ટૂથપેસ્ટ ને છે, ખોલીને બતાવો. જો કોઈ પ્લાસ્ટિક બોટલ લઈને આવશે તો યાદ કાઢાવી નાખશે. પેલો બ્રેક લઈ ભાઈ, ગરમી ગરમી થઈ ગયા. એક કિલોમીટર માનેલા છે હજી, એક કિલોમીટર એક કિલોમીટર પર નહીં આવેલા હોય. તો ભાઈ મિત્રો, જય સોમનાથ, જય માતાજી, જય ગિરનારી. આજે અમારી ગિરનારની પરિક્રમાનો પહેલો દિવસ છે. ઘરેથી નીકળી ગયા. નીકળવાનો પ્લાનિંગ સવારના છ વાગ્યાનો હતો, પણ હવે જવાની એક્સાઇટમેન્ટ એટલી હતી ને કે સૂતા જ નથી. ગણીને ત્રણ કલાક સૂતા છે બે ભાઈઓ. હવે હા, કાલે આ ભાઈને મેં ઇન્ટ્રોડ્યુસ નતા કરાવ્યા. આજથી તમને હવે
જય ગિરનારી.
આખા ગિરનારની યાત્રામાં મારા ઠેલા પકડતા જોવા મળશે.
સાથે રહેશો. લખો તરીકે ઉપયોગ કરવાના છે ભાઈ આપણા.
હા, લખું બનાવશું આને અમે.
જો કે લખોને તમે ઓળખતા નહીં હોય, એ અમે લોકો જ બે ભાઈ જ ઓળખશું.
હા, ઘર ઘરના સમજી ગયા અમે. સૂર્યનારાયણ દર્શન આપે છે આપણા સુરત દાદા. તો એટલે આજ સૂર્ય ઉગ્યો ને એની પહેલા અમે નીકળી ગયા. હવે ટ્રાય કરશું કે અમે ત્યાં પણ વહેલા ઉઠશું.
એટલે આ ભાઈ સૂર્ય ઉગ્યો એ પેલા ઉઠી ગયા છે, કેવા એ માંગે છે, નહીતર સૂર્યવંશી જ છે
હા, ઉઠી ગયા છે. હા, બાકી સૂર્યવંશી જ છે. એટલે હા, બે ભાઈઓ નાહી લીધું આજે. હવે ઠંડી લાગતી હોય તોય હવે બાકી કાલે
ભાઈ. હું તો રેગ્યુલર નાવ છું,
મેં નાહી લીધું, હાલો એમાં માની લેજો. બાકી નાવાની ગોળી ભેગી જોઈ મારે ભેગી. બાકી ત્યાં તો અમારે વેકરા જ ગોતવાના છે. બાકી પહોંચીએ ગિરનાર અને આ ગાડીને ક્યાંક વ્યવસ્થિત પાર્ક કરી દઈએ અને પગપાળા આજનું સફર ચાલુ કરીએ. અને આ ભાઈ કંઈક કહેતા હતા કે સામાન છે ને જરૂર પૂરતો જ લઈ જવાનો, પણ આ વાત છે ને લગભગ અમને બેયને લાગુ નથી પડતી, પણ લાગુ નથી પડતી અત્યારે.
એટલે
હવે હું પેલો ઉત્સાહ છે, પહેલી વખત પરિક્રમામાં જાય એટલે ઉત્સાહ ઉત્સાહ ભેગો અમે ઠેલા કોથરા ભરી લીધા.
ભરી લીધા છે. જોઈએ હવે પરિસ્થિતિ અમારી શું થાય એ, કદાચ તો દયજનક જ હશે,
એટલે મને લાગે કે હા,
પણ જોયું જાય.
એક એક કિલોમીટરે, જો કે મેં છે ને બે હજાર ને જો કે કોલેજના ટાઈમની છે, આજથી દસ વર્ષ પહેલાની વાત છે, ત્યારે મેં માઉન્ટેનિંગ ટ્રેનિંગ પ્રોગ્રામમાં શું કહેવાય ટ્રેનિંગ કરેલી છે.
આ ભાઈ એક્સપિરિયન્સ છે, હું નથી.
હા, એટલે ત્યારે પંદર કિલો વજન ઉપાડ્યો તો, પણ એના દસ વર્ષ થઈ ગયા છે. એ ગિરનારમાં જ કરી હતી પણ
મસલ્સ મેમરી છે ને એની સારી છે, યાદ રહી ગઈ હશે એને.
હા, એટલે એ હવે એ દસ વર્ષનો દસ વર્ષને પે આ ખંભે ભૂલી ગયો હોય કેટલું વજન ઉપાડ્યું હોય. આગળ થેપલા ભૂલી ગયો તો એમ
થેપલા બેગની અંદર જ છે ભાઈ, ઘરે ધક્કો ખવડાવે છે
ભૂલાઈ ગયા હતા. હે, એક્સાઇટમેન્ટ.
ગિરનારની પરિક્રમાનો.
હા,
ને હા, અમે બે ભાઈ પેલી જ વખત જઈએ છીએ, અનુભવ જરાય નથી.
એટલે હવે આવીને અનુભવ આપણે કહીશું.
હમ
ભલે ઇન્ડિયા અડધું ફરી લીધું હોય પણ ગિરનારની પરિક્રમા નથી કરી. બોલ, દર્શકગણો, જ્યાં સુધી આ બંને જુનાગઢ પહોંચે છે ત્યાં સુધી આપણે ગિરનારની લીલી પરિક્રમા વિશેનું મહત્વ જાણી લઈએ. આપણા શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે આપણો ગઢ ગિરનાર એ પર્વતરાજ હિમાલય કરતાં પણ જૂનો પર્વત છે, જેની ઉપર તેત્રીસ કોટી દેવી દેવતાઓ અને અનેક સિદ્ધ સાધુ સંતોના બેસણા આવેલા છે. એની સાથે સાથે આ ગઢ ગિરનાર એ દેવાધિદેવ મહાદેવ ભગવાન શિવ શંભુનું એક પ્રિય સ્થાન છે, જેનો ઉલ્લેખ તમને શિવ પુરાણમાં પણ મળી જશે. અને એટલે જ તો કહેવાય છે કે ગિરનારની લીલી પરિક્રમા કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. કેટલીક દંતકથા અનુસાર આ ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા થયો હતો. આ પરિક્રમામાં પાંચ પડાવવાનો ધાર્મિક રીતે મહત્વ મનાય છે. આ પાંચે પડાવ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ પાંચ દિવસ સુધી પડાવ નાખી ગિરનાર મહારાજના સાનિધ્યમાં પરિક્રમાનું ધાર્મિક પુણ્ય પ્રાપ્ત કર્યું હતું. આ પગપાળા છત્રીસ કિલોમીટરની ગિરનારની લીલી પરિક્રમા, જેને અમે લોકલ ભાષામાં પરકમ તરીકે પણ જાણીએ છીએ, એની શુભ શરૂઆત કારતક સુદ અગિયારસના દિવસે થાય છે અને પૂનમ એટલે કે દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે. પરિક્રમાના અલગ અલગ પડાવો અને તેમની વચ્ચેનું અંતર અત્યારે તમારી સ્ક્રીન ઉપર આવી રહ્યું છે, તો તમે ધ્યાનથી જોઈ શકો છો બધા પડાવો અને તેમની વચ્ચેનું અંતર. પરિક્રમાની શરૂઆત થાય છે અગિયારસના દિવસે ભવનાથથી, જેમાં પ્રથમ પડાવ આવે છે ઝીણા બાવાની મઢી, બીજો પડાવ મારવેલા, ત્રીજો પડાવ બોરદેવી અને ચોથો અને અંતિમ પડાવ ભવનાથ. અને આ પરિક્રમાનું મહત્વ ખાસ એટલા માટે પણ વધી જાય છે કારણ કે આ ધાર્મિક સ્થળે એક સાથે અલગ અલગ પ્રાંત, રીતિરિવાજ અને પહેરવેશના લોકોની સંસ્કૃતિને જાણવાનો મોકો મળે છે અને શહેરની તમામ સુખ સુવિધાથી દૂર પ્રકૃતિના ખોળે અને જંગલના ઘટાટોર વનરાયની વચ્ચે ખડખડ વહેતા ઝરણાઓના સંગાથે સુમધુર કરતા પક્ષીઓના કલરવ સાથે પ્રકૃતિની ગોદમાં જીવનના ત્રિવિધ તાપથી રાહત મેળવવા તેમજ તમામ પ્રકારના દુઃખને ભૂલીને આવનાર સમયના બને તેટલું યથાશક્તિ પુણ્યનું ભાથું બાંધવા માટે, પરમ સત્યને પામવા માટે આ પગપાળા પરિક્રમા યોજાય છે. હા, પરિક્રમા દરમિયાન મોબાઈલનું નેટવર્ક નહીં આવે. જો તમે પરિક્રમા આવવા ઈચ્છતા હોય તો બે ચાર દિવસ મોબાઈલના નેટવર્કથી દૂર રહેતા શીખી જજો. એક બે દિવસ નેટવર્ક આવશે, જે તમને આગળ વિડીયોમાં ખબર પડશે. તો ફાઇનલી ભાઈ ભવનાથમાં પહોંચી ગયા અને અહીંયાથી ભાવિ ભક્તોની ભીડ ખતરનાક છે. પાછળ બેકગ્રાઉન્ડ નોઈસ કેટલો આવતો હશે ખબર નહીં, પણ આપણો આ માઇક છે બહુ સારું એવું, એ સારું કામ કરતું હશે.
પેલા હાથમાં ઉપાડીને જતા હતા ટેન્ટ, હવે બેગની પાછળ બાંધી દીધા તો બે હાથ આમ ખુલ્લા રહી તો મજા આવે થોડીક હાલવાની. લગભગ એટલો સામાન આપણે જ લઈને જતા હશે અત્યારે. તો મારો વધારે દેખાય, ઓલું પાછળ કેમ્પિંગ બેગ છે ને એટલે. હું ગોપરો ભાઈને હેન્ડ ઓવર કરું છું. હવે બતાવો કેટલો છે પાછળ વજન.
સેવા, પ્રભુની સેવા. દાન કરતા જાઓ વડીલો, માતાઓ બહેનો વડીલો, ખાલી હાથે ન જાઓ.
બધું લઈ લીધું, છેલ્લે સુઈને દોરો ભૂલાઈ ગયા. ભાઈને એમ છે કે બેગ તૂટી જાય, એટલો આટલો વજન ભર્યો.
સોરી, બેગ હેવી વેઇટ છે, હેવી વેઇટ છે એટલે શક્યતા વધારે છે આવી. મારો તો અવાજ નહીં આવે રોડમાં.
હા, તારો અવાજ નહીં આવે, મારો એકનો જ અવાજ આવશે.
તો ડબલ ચેનલ જ ચાલુ કરી દેવું છે, પણ આમાં હાલશે નહીં ને તારામાં.
આમાં નહીં હાલે. જો કોઈ પ્લાસ્ટિક બોટલ લઈને આવશે તો અહીંયા જ કઢાવી નાખશે. અને અમે ઘરેથી જ બધા રીયુઝેબલ ડબ્બામાં લઈને આવ્યા છે, એટલે અમારે નાસ્તાનો પેકેટ નહીં નાખવા પડે. લાવ્યા જ નથી નાસ્તાનું પેકેટ.
આ ચાલશે, આ ચાલશે.
હે, ખોલીને બતાવું?
એ બધું છે ને ખાલી કરી નાખો, ખાલી કરી નાખો. એટલે એટલે તમે લઈ જાઓ, પણ આ થેલીમાં નાખીને જાઓ.
અચ્છા, એટલે નહીં, પ્લાસ્ટિકના પેપર નથી.
પ્લાસ્ટિકના પેપર બધા કાઢી નથી, એક પણ નથી.
નહીં નહીં નથી, એ કોઈ નથી, જોઈ ગયો.
એમાં હજી છે, છે ચેક નથી કર્યું, હજી છે. આખું ખોલો, એમાં ખીચામાં
રેડી? <laughs> ઓકે, તો તમે જોઈ શકો છો બધાના એક એકના બેગ ચેક થાય છે. તો પ્લાસ્ટિકની વસ્તુ જો તમે લઈને આવ્યા હોય તો ઘરે જ મૂકીને આવજો, અથવા તો અહીંયા મૂકી દેજો.
અહીંયા જ મૂકીને આવજો.
અહીંયાથી તમને, હા, પ્રકૃતિનું જતન કરો, અથવા અહીંયાથી તમને આલી બેગ મળી જશે, એની અંદર તમે તમારો જે ટ્રાન્સફર કરી શકો છો.
જતન, પ્રકૃતિનું જતન કરજો.
તો ભવનાથથી પ્રથમ પડાવ છે ઝીણા બાવાની મઢી, બાર કિલોમીટર. તો આજે બાર કિલોમીટર ચાલવાનું છે સૌથી વધારે. અત્યાર સુધી કેટલા સ્ટેપ આવેલા? બે કિલોમીટર હાલી ગયા પાર્કિંગથી, અઢી કિલોમીટર. અચ્છા, હજી તો આપણે બાર કિલોમીટર હાલવાનું છે. હાલ ભાઈ હાલ.
એટલે અઢી તો જી, આ તો હવે હવે બાર એમ.
હા, હવે હજી બાર, અઢી તો પાર્કિંગથી અહીંયા પહોંચવા માટે અઢી. તો ભાઈ આ વખતે જે લાસ્ટમાં વરસાદ છે ને એના કારણે આ વખતે આપણે લગભગ બધી જગ્યા ઉપર આવા નાના મોટા ઝરણા જોવા જ મળશે. હવે ક્યાં સુધી અમારી બેટરી હાલે અને કેટલું અમે કિલોમીટર હાલીએ એના પછી બ્રેક લેશું. કેમ કે આ ભાઈ અહીંયા જો ડંકી છે પણ પાણી આવતું નથી એમાં.
કેમ કે મારી પાસે તો સુવિધા છે, આ ભાઈ આગળ પણ છે, પણ ભાઈ ભૂલી ગયા એમાં ટોપ અપ કરતા પાણી. ચાલો તો આજે આપણે બેટરી બચાવશું, કેમ કે બેટરી આપણે આગળ ચાર છે અને એને ચાર દિવસ હકાવવાની છે. હા તો ભાઈ પહેલા દિવસે જ એટલું ફોર્ટી ફાઈવ ડિગ્રીનો સ્લોપ ચડવાનો આવી ગયો.
સિક્સટી ડિગ્રી થઈ ગયો,
હા, હવે સિક્સટી ડિગ્રી થઈ ગયો. ગણિતના શિક્ષક અમારી સાથે છે એટલે એને નાઇન્ટી ડિગ્રી ન થઈ, બાકી અમારી નાઇન્ટી ડિગ્રી થઈ જાય, અમારી પાઈ બાય ડબલ્યુ થઈ જાય.
નાઇન્ટી ડિગ્રી ન થાય
અત્યારે બેગનું વજન છે એટલે આપણી ગ્રેવિટી માતા બેગની નીચે ખેંચે,
નીચે ખેંચે છે આપણને.
એટલે લોકો આને ઘોડી કહે, પણ આપણે ગધેડાની જેમ અત્યારે ચડીએ ઘોડીને.
લોસ જર્નીમાં સ્વાગત છે તમારું.
ફેટ લોસ જર્ની, મારે તો ફેટ લોસ ક્યાં કરવાની જરૂર હતી, આ ભાઈને છે, મારે તો હાડકા છે એ પણ ઓગળી જાય. આ રસ્તા ઉપર નોર્મલ હાલવું તકલીફમાં છે, તો આ જો આ ભાઈની હાર્ટ એટલું બીટ કરશે કે આપણે ફાટી જાય, એટલે હાર્ટ નહીં ફાટી જાય, બીજું ફાટી જાય, એ તમે સમજી જજો.
અત્યારે તો બેગ ફાટે એવી ઓલી છે.
હા, બે ગઈ ફાટી શકે. હજુ તો એટલું ઊંચું જ જવાનું છે, એક રેસ્ટ લઈ લે.
હર મહાદેવ.
હર હર મહાદેવ.
કન્ટિન્યુ હાલવું હોય મને કઈ વાંધો નથી,
રેસ્ટ લેવો હોય તો લઈ લે.
તને કહું છું હું હાલ્યા કરી, મને નહીં વાંધો આવે.
હે, એક લઈ લે.
હા તો હાલ,
પેલો બ્રેક લઈ ભાઈ, ગરમી ગરમી થઈ ગયા. એક કિલોમીટર માન આવેલા હશે હજી,
એક કિલોમીટર પણ નથી.
એક કિલોમીટર પણ નહીં આવેલા હોય, આટલું વધારે ક્લાઇમ્બ છે.
સોડા પીઓ ભાઈ, લીંબુ શરબત પીઓ ભાઈ, લીંબુ સોડા.
લીંબુ સોડા પીને થોડીક એનર્જી લઈ લે.
અમૃત જેવો અહેસાસ થાય છે અત્યારે.
અમે ખુદ પાણી ચડાવીને આવીએ ને, પાણી જોઈ, લીંબુ શરબત જોઈએ ને, લીંબુ પાણી જોઈએ.
પણ યાર આ અઘરું છે. એટલે આ કન્ટિન્યુ ઝીણા બાવાની મઢી સુધી આમને આમ ફ્લેટ જ હોય ને પછી તો એમ એટલો બધી ન હોય ને.
નહીં નહીં, અહીંયા સુધી
હા,
કાન બોલી જાય છે.
અત્યારે વેઇટ વધારે છે.
આજના દિવસમાં ત્રણ નહીં આવે ને, આજે એક જ આવશે ને.
ત્રીજીમાં છે ને તમે બે પગે હાલો ને, અહીંયા ચાર પગે હાલવું પડશે.
કઈ વાંધો નહીં, હવે એ તો પછી છેલ્લે એ પણ કરી લેશું. અમારે પેલી જ છે બેને યાર.
આ યાર રામ ને લક્ષ્મણ ની જોડી છે ભાઈ, અહીંથી ગઈ છે. કષ્ટી ના પડે એ વાત બને નહીં.
આમ લખમણ કષ્ટી યાર પડે તો જ મજા આવે. કેટલા આપવાના ભાઈ?
ચાલીસ.
લ્યો.
અરે વાહ.
જય ગિરનારી ભાઈ. હવે થોડોક એવો રસ્તો મજા આવે એવો આવ્યો, ચડવાનો હતું એ પતી ગયો. હવે હવે થોડું એવું ઠંડુ ઠંડુ જંગલનું વાતાવરણ હોય એવું લાગ્યું, પણ આ જંગલમાં આવવા માટે તમે પરિક્રમા દરમિયાન જ આવી શકો, બાકી ફોરેસ્ટવાળા અહીંયા આવવાની પરમિશન આપતા નથી. તો જો આ જંગલની મુલાકાત લેવી હોય તો પરિક્રમામાં આવો.
અને ચાર દિવસનો સમય કાઢીને
ચાર દિવસનો સમય લઈને આવો. જો કરવા વાળો તો એક દિવસમાં ચાલી લે છે પરિક્રમા પૂરી, એક દિવસમાં હું મજા આવે.
દસ થી બાર કલાકમાં પૂરી.
હા, બટ અમારી પાસે સમયનો ભંડાર છે, તો એ સમયનો ભંડાર અમે અહીંયા ખર્ચશું. ઓકે, તો જે પરિક્રમાનો ગેટ હતો જ્યાંથી આપણે એન્ટ્રી કરી એના બે કિલોમીટર પછી અત્યારે આપણા બધા નેટવર્ક જય સોમનાથ થઈ ગયા, એટલે વહી ગયા છે. હવે મજા લ્યો લદ્દાખવાળી ગુજરાતની અંદર. ક્યારે નેટવર્ક આવે ખબર નથી. હલો, ફોનમાં નેટવર્ક આવતું હોય ને તો ઘડીક થાય કે ફોન ચેક કરવાનું મન થાય, અચ્છા શું આવ્યું, આ સોશિયલ મીડિયામાં આમથી આમ ચાળા કરવાના મન થાય.
મારા જેવાને
નેટવર્ક વહી જાય એટલે તમે પ્રકૃતિથી જોડાઈ રહો. સેમ આવી ફિલિંગ તમને લદ્દાખમાં પણ આવે. એટલે અમે અપડેટ આપતા રહીશું ક્યાં ક્યાં નેટવર્ક આવશે. લગભગ તો નહીં જ આવે, તો આ વખતે નક્કી ન કહેવાય.
આવશે આવશે, ઊંચાઈ આવશે ને ત્યાં આવશે.
આવશે થોડીક એવી ઊંચાઈ ઉપર પહોંચી જાય તો નેટવર્ક આવી શકે. તો આટલો સામાન તો લઈને આવ્યા, પણ આ ભાઈ અમારા સાહેબ જેમ કહે કે અત્યારે ફ્રૂટની એક ડીશ ખાય તો ના થોડી પડે.
કાકા બે ડીશ આપી દેજો.
હા, બંધ કરીને ખાઈ લે છે નમૂના. નાનો એવો બ્રેક ભાઈ, આવો થોડો એવો આ બેગને નીચે મૂકવા પડશે. હવે બેગ કાઢીને પરમ આનંદનો અનુભવ થાય છે અત્યારે. બસ થોડી વાર અહીંયા બેઠી ગયા, થોડોક એવો થાક દૂર કરીને પાછા. કેટલા કિલોમીટર ચાલ્યા હશે આપણે? ચાર કિલોમીટર ચાલ્યા હશે I think. નહીં, ત્રણ ચાર ચાર કિલોમીટર ચાલ્યા, ચાર ચાલ્યા, હજી આઠ ચાલવાનું છે.
છ કિલોમીટર ટોટલ, ચાર કિલોમીટર આપણે ચાલી ગયા.
બધા લોકો વિશ્રામ કરે છે અહીંયા આખા જંગલમાં. પાંચ જ મિનિટ બેસું પછી નીકળી જઈશું. અત્યારે એવું લાગતું જ નથી કે આપણે ગિરનારમાં છે. જ્યાં જોઈએ ત્યાં ખાણી પીણી, હા, કાચા રસ્તા ઉપર છે, મેળામાં હોય એવી ફિલિંગ આવે.
અત્યારે કઈ કાચા રસ્તા ઉપર મેળા મેળામાં આવેલા હોય એવું લાગે. ચારે બાજુ સ્ટોલ સ્ટોલ.
ખાણી પીણીના ચારે બાજુ સ્ટોલ છે અને રસ્તો પણ હવે પ્લેન આવી ગયો. અહીંયા આટલા બધા સ્ટોલ છે એનો મતલબ એમ કે અહીંયા સુધી કંઈ ને કંઈ વાહન આવતા હશે. ચલો, થોડા એવા શૂઝ ભીના થયા છે પણ ચાલશે. જો આવી રીતના પાણી પીતું જવાનું. I think અહીંયા પાણી આવ્યું છે અને માઇક ચાલુ કરવું પડશે. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
પાણી એટલું ઠંડુ છે કે જાણે હિમાલયમાંથી સીધું અહીંયા જ આવી ગયું. તો આગળ જતાં આટલી જગ્યા ઉપર તમને પાણીની, પીવાના પાણીની સુવિધા નિઃશુલ્ક ઉપલબ્ધ છે. તો તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. આગળ આવશે કાળકોનો વડલો, જે અહીંયાથી બે કિલોમીટર છે. એના પછી ઝીણા બાવાની મઢી, જે અહીંયાથી અઢી કિલોમીટર છે. તે પ્રમાણે તમે વિડીયો પોઝ કરી અને આ જેટલી માહિતી છે તે વાંચી શકો છો. જો તમે ભવિષ્યમાં ગિરનારની પરિક્રમામાં આવવાની ઈચ્છા ધરાવતા હોય તો તમને આ માહિતી કામ લાગશે. અને ઝીણા બાવાની મઢી સુધી તો તમને લાગશે જ નહીં કે તમે જંગલમાં છો. ઠેર ઠેર બધા, જો તમે કંઈ મસાલા ભૂલી ગયા હોય તો અહીંયા તમને મસાલા પણ મળી જશે.
ના ના, આપણે કઈ ખાવાનું
શાકભાજીથી મસાલાથી લઈ અને ચમચી વાટકા માંગો એ મળશે. તો અત્યાર સુધી કેટલા કિલોમીટર ચાલ્યા? સાત કિલોમીટર ચાલ્યા, એટલે ટોટલ નવ કિલોમીટર ચાલ્યા પાર્કિંગથી લઈને અહીંયા સુધી.
પાંચ કિલોમીટર બાકી છે.
હા, પાંચ કિલોમીટર હજી બાકી. એક કલાક કન્ટિન્યુ ચાલ્યા બાદ એક નાનો એવો બ્રેક, સારી એવી જગ્યા લઈને બેસી જાય. અહીંયા જ બેસી જાય ભાઈ, તો થોડા આગળ જઈએ. I think કેટલા ભાઈ, નવ કિલોમીટર ચાલી ગયા, ખબર જ નહીં. કોઈ દિવસ આ નવ કિલોમીટર હું સતત ચાલ્યો જ નથી ભાઈ.
અહીંયા જાઓ,
હા, ત્યાં જાય, થોડા આગળ જાય, પણ અહીંયા ચલાઈ ગયું કેમ ખબર નહીં. જય ગિરનારી. તો ચલો, હા, બેગ ઉતાર્યા પછી ભાઈ ઓહો હો હો, જબરદસ્ત આનંદ મેળો ભાઈ. આ બેસી જાય, કાંટા લગે ના કંકડ, જય જય શિવશંકર. આ થોડું પાણીના વેકરા આવ્યા હતા, એમાં શૂઝ પલળી ગયા, પણ એનાથી પગ ઠંડા થઈ ગયા. બાકી પગ બહુ ગરમ થઈ ગયા હતા. રોડ ઉપર કેમ ટાયર ચાલે ને ટાયર ગરમ થઈ જાય, એના જેમ અત્યારે અમારા ટાયર ગરમ થઈ ગયા હતા. તો હવે મારા ખ્યાલથી ચાર કિલોમીટર ચાલવાનું છે અને સમય તમને બતાવી દે. I think બાર વાગ્યા હશે. નવ વાગે મેં ચાલવાનું ચાલુ કર્યું હતું. નહીં, બારે નથી વાગ્યા, અગિયાર અને ચોત્રીસ. નેટવર્ક આવતું લગભગ. અહીંયા ઠેર ઠેર ભાઈ અન્નક્ષેત્ર ચાલુ જ છે. તો જો કોઈ આટલું બધી અમારે જેવું ટ્રેકિંગ કમ કેમ્પિંગ જેવી ટ્રીપ ન કરવી હોય તો તમે અન્નક્ષેત્રોમાં હા ભોજન લઈ શકો છો. પણ અમને તો ઢઢો છે કેમ્પિંગ કરવાનો, તો અમે ગધેડા બનીને આ સામાન સાચવશું. ને આજે પેલા છે ને ઓલી બિરયાની કીટને પૂરી કરવાની છે, એટલે થોડોક વજન ઓછો થાય અને થોડો થોડો નાસ્તો આજે ખાઈ લેવો.
જેથી કરીને વજન ઘટી જાય.
એવું હતું ને તો અત્યારે થોડી વાર રહી.
અત્યારે અત્યારે નાસ્તો કરવો છે.
ને એક બે થેપલા ખાઈ લેશું એવું લાગે તો. બે વાગે મન લાગે પહોંચી જશું ભાઈ ઝીણા બાવાની મઢીએ.
હમ
પછી અહીંયા મસ્ત ટેન્ટ ક્યાં ખાલી જગ્યા આવી પકડી, ટેન્ટ સેટ કરી અને ભાઈ મજા પછી સૂઈ જવાનું.
હમ સુઈ જવાનું પછી.
હા હા હા, થોડી વાર બેસીને પછી પાછા આપણે મળીએ.
મિત્રો, આજની નવા પ્રકારની કોફી જેનો સંશોધક છે લલિત પરમાર, કે જે આજે આપણને ગિરનારી કોફી તરીકે ઓળખાતી કોફી બનાવીને પીવડાવવાના છે.
પીવાની છે કે ફેંકવાની છે?
અચ્છા,
હા,
હમ
કેવી બેની? મસ્ત બેની.
મસ્ત છે.